શીતળા સાતમ પૂજા વિધિ, મહત્વ અને ખાદ્ય નિયમો. જય શીતળા મૈયાની જય, લીમડાવાળી શીતળા માતાજી. આજ છે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની સાતમ, જેને આપણે શીતળા સાતમ તરીકે પ્રેમથી ઓળખીએ છીએ. આ દિવસ માતાઓ માટે અત્યંત પાવન અને વિશેષ હોય છે. આ દિવસે શીતળા માતાજીની ભક્તિથી ઘરમાંથી તાવ, દુઃખ, દુર્વ્યસન, રોગ, અપચાર દૂર થાય છે. શીતળા સાતમની ફૂલ પૂજા વિધિ. આ વ્રત કરતી વખતે એક શ્રદ્ધાળુ વ્યક્તિએ શાંતિપૂર્વક નીચે મુજબ પગલાં અનુસરવા જોઈએ. 1. પ્રભાતે ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. માટે ખાસ કરીને મહિલાઓ પીળા કે લાલ કપડાં પહેરે છે. 2. ઘરનું પ્રદોષકરણ કરો. ઘરમાંથી નકારાત્મકતા દૂર કરો. 3. લીમડાના પાંદડા લાવો, કારણ કે લીમડો એ શીતળા માતાજીનું પવિત્ર વૃક્ષ છે. શીતળા માતાનું સ્થાન ઘરના પૂર્વ ભાગે અથવા લીમડાના ઝાડ નીચે બનાવો. 4. શીતળા માતાનું ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરો. 5. ધૂપ, દીવો, ચંદન, અક્ષત, ફૂલ, કંકુ, લીમડાના પાંદડા અને ચઢેલો ભોજન એક દિવસ પહેલાનું અર્પણ કરો. 6. શીતળા માતાની આરતી ગાવો. તમે કહી શકો, શીતળા મૈયાનો આશીર્વાદ સૌ પરિવારને મળે, તાવ, તાપ, રોગ અને દુઃખ દૂર કરે. 7. જપ કરો. શીતલાયૈ નમઃ 108 વાર જપ કરવો શ્રેયસ્કર. 8. પ્રસાદ સ્વરૂપે માતાજીને એક દિવસ પહેલાનું જમવાનું ચડાવવું. ખીચડી, રોટલી, પુઆ, છાશ, ખીર વગેરે. 9. બચ્ચાઓને માતાજી પાસે નમાવો અને આશીર્વાદ લેવા કહો. 10. દિવસે ઓછું બોલવું, શાંતિ રાખવી અને ધાર્મિક વિચાર સાથે દિવસ વિતાવવો. શીતળા સાતમનું મહત્વ. શીતળા સાતમ એ માત્ર ધાર્મિક કૃત્ય નથી, એ એક સંસ્કાર છે સ્ત્રીના ત્યાગ અને માતૃત્વનો. 22. કહેવાય છે કે આ દિવસે શીતળા માતાજી પૃથ્વી પર વિહાર કરે છે. જે ઘરમાં તેમને ઠંડુ ભોજન, શાંતિ અને શ્રદ્ધા મળે છે, ત્યાંથી તાવ, ઉશ્કેરાસ, લૂ, ચામડીના રોગો, મોહમાર, દુઃખો દૂર થાય છે. ખાસ કરીને નાના બાળકોને આ રોગોથી બચાવવા માટે માતાઓ આ વ્રત કરે છે. વૈદ્યશાસ્ત્રો પ્રમાણે પણ લીમડો, ઠંડુ ભોજન, આરામ, તાવ અને ચામડીના રોગોમાં લાભદાયી છે. શીતળા માતાને પાંથિયા, પુઆ, રાંધેલું ભોજન ખૂબ પ્રિય છે, કારણ કે તેઓ શીતળા છે. જ્યાં ઉશ્કેરાશ નથી ત્યાં તેઓ વસે છે.
શીતળા સાતમના દિવસે શું ન કરવું જોઈએ? નવો ભોજન ન બનાવવો. ગેસ, વાટકી, તવો, કઢાઈ, ચૂલ્લો કશુંય વાપરવું નહીં. તાવડું ખાવું નહીં. આખો દિવસ ઠંડુ જમવાનું લેવું. ઘરના જમીન કે લીમડાનું ઝાડ ખોદવું નહીં. નવો કામ શરૂ ન કરવો. શાંતિ અને આરામમાં રહેવું. ઝઘડો, ઉગ્રવાણી કે વાદવિવાદથી દૂર રહેવું. શું ખાવું? એક દિવસ પહેલાંનું જમવાનું: રોટલી, પુઆ, ખીચડી, ભાત, છાશ, ખાંડ, પાપડ, શાક ગરમ ન કરેલું, ખીર ઠંડી પાડી. ખાવાની વિધિ પણ શાંતિપૂર્ણ હોય. આરતી પછી જ જમવાનું શરૂ કરવું. અંતે ભક્તિપૂર્વક પ્રાર્થના: હે શીતળા મૈયા, આજ તારા વ્રતનો પાવન દિવસ છે. તારા આશીર્વાદથી મારા સંતાનને તાવ, રોગ, દુઃખ ન લાગે. ઘરમાં શાંતિ રહે, આરોગ્ય રહે અને સૌનું કલ્યાણ થાય. તું લીમડાની છાયા જેવી પ્રોટેક્ટિવ રહેજે. અમારા જીવનમાં તારો શીતળ આશીર્વાદ રહે. જય શીતળા માતાજી, જય શીતળા સાતમ, જય ભક્તિની શક્તિ.